માનગઢ ગામે શિવપુરાણ જ્ઞાન યજ્ઞ કથાનું આયોજન. માનગઢ સમસ્ત મોરબી ગ્રુપ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં બસો સત્યાવીસ બોટલો થઈ એકત્રિત. હળવદના માનગઢ ગામે નવનિર્માણ પામેલા શ્રી સોમનાથ મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં શિવપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજે છઠ્ઠા દિવસે મોરબી ગ્રુપ દ્વારા સંસ્કાર બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાના યુવાનોએ રક્તદાન કરી બસો સત્યાવીસ બોટલો રક્તની એકત્રિત કરી હતી. જેમાં કથાના વક્તા શાસ્ત્રી કિરણભાઈ જોશી વ્યાસપીઠ પર બિરાજી સંગીતમય શૈલીમાં ભક્તોને કથા રસપાન કરાવી રહ્યા છે. સાથે વિવિધ સંસ્કૃતિ કાર્યક્રમો, સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. તો સાથે આજે માનગઢ ગામ સમસ્ત મોરબી ગ્રુપ દ્વારા સંસ્કાર બ્લડ બેંક મોરબીના સહયોગથી રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો સત્યાવીસ બોટલો રક્તની એકત્રિત કરવામાં આવી હતી અને ખાસ હૃદય રોગના દર્દીઓ માટે તપાસ કેમ્પનું આયોજન થયું હતું. માનગઢમાં શ્રી શિવપુરાણ જ્ઞાન યજ્ઞમાં માનગઢ સહિત આજુબાજુ ગામના મોટી સંખ્યામાં હરિભક્તો કથાનું રસપાન કરી રહ્યા છે, તો સાથે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
અને માતાજીએ જોયું કે જે તેજ મારા ગર્ભમાં આવવું જોઈએ એ તેજ છે આ દેવતાઓ લઈ ગયા. અને તરત પાર્વતીજી શ્રાપ આપે છે દેવતાઓને કે મેં આટલા વર્ષો સુધી તપસ્યા કરી એ મહાદેવના તેજના કારણે ગર્ભ ધારણ કરવાની, અને તમે આ થોડા જ સમયમાં તેજને નષ્ટ કરી નાખ્યું.